ગુજરાત એક એવી પવિત્ર ભૂમિ, જ્યાં દરેક ધર્મના તીર્થો છે, દરેક શ્રદ્ધાનું સ્થાન છે. ચાલો આજે જાણીશું ગુજરાતના મહત્વપૂર્ણ ધાર્મિક સ્થળો વિશે. હિન્દુ યાત્રાધામો. સોમનાથ જિલ્લો ગીર સોમનાથ. સોમનાથ બાર જ્યોતિર્લિંગમાંથી પ્રથમ. ભગવાન શિવનું આ ભવ્ય મંદિર દરિયા કાંઠે વસેલું છે. અંબાજી જિલ્લો બનાસકાંઠા. અંબાજી શક્તિ સંપ્રદાયનું પવિત્ર સ્થાન. એકાવન શક્તિપીઠો પૈકીનું એક. અહીં ભવ્ય મંદિર આવેલું છે. શામળાજી જિલ્લો અરવલ્લી. અહીંયા કૃષ્ણ ભગવાનનું ગદાધર સ્વરૂપ દર્શન આપે છે. ડાકોર જિલ્લો ખેડા. શ્રી રણછોડરાયજીનું અતિ પવિત્ર મંદિર. ભક્તિભાવથી ભરેલું યાત્રાધામ. નારાયણ સરોવર જિલ્લો કચ્છ. ભારતના પાંચ પવિત્ર સરોવરોમાંથી એક. સૂકા પ્રદેશમાં પણ ભક્તિનું શ્રેષ્ઠ ઉદાહરણ. પાવાગઢ જિલ્લો પંચમહાલ. મહાકાળી માતાનું મંદિર, જ્યાં ભક્તો ઊંચા પર્વત ચડીને માતાના દર્શન કરે છે. બાલારામ જિલ્લો બનાસકાંઠા. કોટેશ્વર મહાદેવનું મંદિર. ઊંઝા જિલ્લો મહેસાણા. કડવા પાટીદારના કુળદેવી ઉમિયા માતાનું મંદિર. બહુચરાજી જિલ્લો મહેસાણા. બહુચરાજી માતાનું મંદિર. કોટેશ્વર જિલ્લો કચ્છ. કચ્છના દરિયા કિનારે આવેલું શિવાલય. ગળતેશ્વર જિલ્લો ખેડા. સોલંકી યુગનું શિવાલય. કાયાવરોહણ જિલ્લો વડોદરા. લકુલિશ મંદિર, પાશુપત સંપ્રદાયનું પવિત્ર તીર્થધામ. નારેશ્વર જિલ્લો વડોદરા. શ્રી રંગ અવધૂત મહારાજનો આશ્રમ. ચાંદોદ જિલ્લો વડોદરા. પિતૃકાર્ય અને શ્રાદ્ધ તર્પણ માટે પ્રસિદ્ધ સ્થળ. વીરપુર જિલ્લો રાજકોટ. જલારામ બાપાનું સ્થાનક. ગિરનાર જિલ્લો જૂનાગઢ. ગોરખનાથ, અંબા માતા, ગુરુ દત્તાત્રેય, ઓગડ અને કાલિકા શિખર. સત્તાધાર જિલ્લો જૂનાગઢ. સંત શ્રી આપાગીગાનું સમાધિ સ્થળ. રાજપરા જિલ્લો ભાવનગર. ખોડિયાર માતાનું ભવ્ય મંદિર. ગોપનાથ જિલ્લો ભાવનગર. સમુદ્ર કિનારે આવેલું શિવ મંદિર. સાળંગપુર જિલ્લો બોટાદ. હનુમાનજીનું પ્રસિદ્ધ મંદિર. કામરેજ જિલ્લો સુરત. બ્રહ્માજી અને નારદજીની અનોખી પ્રતિમા. દ્વારકા જિલ્લો દેવભૂમિ દ્વારકા. ભગવાન શ્રીકૃષ્ણની નગરી, દ્વારકાધીશનું ભવ્ય મંદિર. બિંદુ સરોવર સિદ્ધપુર, જિલ્લો પાટણ. ભારતના પવિત્ર સરોવરોમાંનું એક. ભૃગુ આશ્રમ જિલ્લો ભરૂચ. ભૃગુ ઋષિનો પ્રાચીન આશ્રમ.